નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકાના ઝાંઝેસર ગામે પાંચ હજાર વર્ષ પુરાણું શિવાલય શિવ ભક્તોનું આસ્થાનું પ્રતીક શ્રી ઝાંઝનાથ મહાદેવ. એક લોકવાયકા પ્રમાણે આશરે પાંચ હજાર વર્ષ પહેલાં ગિરી ક્ષેત્રે ફરતાં ફરતાં પાંડવોએ પોતાના વનવાસ દરમિયાન આ સ્થળે પહોંચી ગયા હતા અને રાત વાસો કરેલો. માતા કુંતાજી નેં સાંજે શિવલિંગની પૂજા કર્યા પછી જ અન્ન ગ્રહણ કરવાનું વ્રત. આસ્થા સાથે અહીં ભગવાન શ્રી ભોળાનાથનું ભાવપૂર્વક ધ્યાન ધરતાં નજીકમાં જ શિવલિંગ હોય એવો ભાસ થયો. થોડા દૂર જતાં એક વૃક્ષ નીચે શિવલિંગ હોય તેવું લાગ્યું. ત્યાં જઈને થોડી સાફ સફાઈ કરી તો સ્વયં શિવલિંગ શિવલિંગ નાં દર્શન કરી પછી જ અન્ન ગ્રહણ કર્યું. કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થાન સાથે વનરાજી વૃક્ષો ખળખળ વહેતી ઝાંઝેશ્રી નદીના કિનારે આ ઝાંઝનાથ મહાદેવ બિરાજમાન છે. ઝાંઝનાથ મહાદેવ મંદિરે ઝાંઝેસર મોટા, ભલગામ, જેતલવડ, કાંકશિયાળા, ઘોડાશણ, જાંબુડા, બાવાજી નાંગ, સુડાવડ, કડાયા સહિતના ગામોના ભાવિકો પૂર્ણ શ્રદ્ધા સાથે સેવા ભક્તિ ભાવથી દાદા ઝાંઝનાથ મહાદેવનો કૃપા પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે. આ સુંદર જગ્યામાં સેવા પૂજા વ્યવસ્થા જાળવવા માટે મહંત શ્રી વિજયગીરી ભાનુગીરી દીપડિયા લગભગ દશેક પેઢીથી જગ્યાની સેવા પૂજા કરે છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
મહાદેવ હર, જય ઝાંઝનાથ. અહીં આશરે પાંચ હજાર વર્ષ પહેલાંનું મંદિર છે. પાંડવોએ પૂજા કરેલી છે. આ બહુ પુરાણી મંદિર છે. અહીંયા વર્ષોથી શ્રાવણ મહિનામાં અન્નક્ષેત્ર ચાલે છે. અહીંયા આજુબાજુના અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. અહીંયા રવિવાર, સોમવાર અથવા અમુક આપણે કહેવાય ને રક્ષાબંધન છે, આઈટમ છે, એવી રીતે અહીંયા બહુ પબ્લિકની ભીડ રહે છે. બરાબર, આ જગ્યા વર્ષો પુરાણી છે. અને અહીંયા અમારી અંદાજે માનો ને કે વિજયગીરી ભનુગીરી હું અહીંના મહંત તરીકે અહીંયા સેવા આપું છું. અને અહીંયા આજુબાજુના ગામના માનો ભલગામ, જાંબુડા, કુબા, ઢેબર આ બધા લોકો અહીંયા સેવા સેવા આપવા આવે છે. આખો શ્રાવણ મહિનો અન્નક્ષેત્ર ચાલે છે. અને અહીંયા બાજુમાં નદી છે. અહીંયા નાવા ધોવાની મજા આવે છે. બધા માણસો અહીંયા નાવા ધોવા આવે છે, આનંદ કરવા આવે છે. અહીંયા પ્રસાદ ચાલુ હોય આખો મહિનો, પ્રસાદ લઈને આનંદ આનંદ કરે છે બધા અહીંયા. અને અહીંયા જે ભાવિકો આવે છે એ ધન્યતા અનુભવે છે દાદાના દર્શન કરીને. જય ઝાંઝનાથ.